નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું બેંક કર્મચારીઓ માટે જે બે મોટા ખુશીના સમાચાર આવ્યા છે તેના વિશે વિગતવાર વાત કરીશું. જાણીશું કે મિત્રો, કેટલો પગાર વધારો સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યો છે અને સાથે જ મિત્રો, બેંકનું જે 5 દિવસનું વર્કિંગની વાત ચાલતી હતી તેનો જે અમલ છે તે ક્યારથી થઈ શકે છે, સાથે જ મિત્રો સેટલમેન્ટ જે છે તે ક્યારથી અમલમાં આવશે અને ક્યારથી મળી શકે છે વધારો, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ મિત્રો બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ આવા પરિપત્રો, સરકારી પરિપત્રો, પેન્શનને લગતા ન્યૂઝ અને જનરલ નોલેજને લગતા વિડીયોઝ તમને સરળતાથી અમારી ચેનલ પરથી મળી રહે. તો મિત્રો, બેંક કર્મચારીઓ માટે ખુશીના સમાચાર છે. બજેટ 2024માં પગાર વધારા અને 5 ડેઝ વર્કિંગની જાહેરાત થઈ શકે છે. આ વખતે દેશમાં લોકસભાની ચૂંટણી હોવાના કારણે વચગાળાનું બજેટ રજૂ થશે. જો કે આ બજેટમાં પણ બેન્કિંગ ક્ષેત્રના કર્મચારીઓ માટે બે મોટી ખુશખબરી મળી શકે છે. મિત્રો, 1 ફેબ્રુઆરીના રોજ કેન્દ્ર સરકાર વચગાળાનું બજેટ રજૂ કરશે, ત્યારે દેશના દરેક વર્ગને અપેક્ષા છે કે તેમને બજેટમાંથી કંઈક મળશે. બજેટમાં તેમના માટે એવી જાહેરાતો થશે જેનાથી તેમની આવકમાં વધારો થશે અને ખર્ચમાં ઘટાડો થશે. આ વર્ષે પણ નાણામંત્રીનો ખાસ ભાર આવી જાહેરાતો પર રહેશે, કારણ કે આ બજેટ બાદ દેશમાં લોકસભાની ચૂંટણી મે 2024માં યોજાવા જઈ રહી છે. જો કે નાણામંત્રી નિર્મલા સીતારમણ અગાઉથી જ કહી ચૂક્યા છે કે બજેટમાં કોઈ મોટી જાહેરાત કરવામાં આવશે નહીં. ત્યારે આ વખતે બજેટને લઈને દેશના બેંક કર્મચારીઓ અને સરકાર પાસેથી ઘણી અપેક્ષાઓ રાખી રહ્યા છે કે બજેટમાં તેમના માટે કોઈ મોટી જાહેરાત થઈ શકે છે. મિત્રો, બેંક કર્મચારીઓ માટે સરકાર દ્વારા દર 5 વર્ષે સેટલમેન્ટ રજૂ કરવામાં આવે છે, જેમાં ઓલ ઇન્ડિયા બેંક એમ્પ્લોઈઝ એટલે કે આઈબીએ અને વિવિધ યુનિયનો જે છે અલગ અલગ બેંકોના, તેમના અને સરકાર દ્વારા જે છે મંત્રણા થઈ અને દર 5 વર્ષનું નવેમ્બર 2022થી જે બાકી છે સેટલમેન્ટ, એ સેટલમેન્ટ દર 5 વર્ષનું સેટલમેન્ટ થતું હોય છે, જેમાં એક ધારો બેઝિક પગારમાં વધારો કરવામાં આવે છે. સાથે મિત્રો જે એલાઉન્સીસ છે તે એલાઉન્સીસને રિફર કરવામાં આવે છે અને દર 5 વર્ષે મિત્રો જે છે તે બેંક કર્મચારીઓનો પગાર વધે છે. સરકારી કર્મચારીઓની જેમ દર વર્ષે તેમને જે મૂળ પગારમાં જાન્યુઆરી મહિનામાં 3% ઇન્ક્રીમેન્ટ, સાથે જ મિત્રો જે બે વખત એટલે કે જાન્યુઆરી અને જુલાઈમાં જે ડીએ વધે છે મોંઘવારી ભત્તા, તે તો મળે જ છે, પરંતુ તે સિવાય અલગથી 5 વર્ષે મિત્રો પગાર વધારો કરવામાં આવે છે, જેના માટે એક કમિટી રચવામાં આવે છે અને કમિટી દ્વારા જે સરકારનો જે ફુગાવાનો દર છે, જે મોંઘવારી દર છે, તે તમામનો અનુલક્ષીને એક પગાર વધારો નક્કી કરવામાં આવે છે. ત્યારે બેંક કર્મચારીઓ એ દેશની સૌથી મોટી બેંક છે, વોટ બેંક છે. બેંકના કર્મચારીઓ પોતાની તરફ ખેંચવા માટે સરકાર બજેટમાં ઘણી જાહેરાતો કરી શકે છે. બજેટમાં બેંક કર્મચારીઓના પગારમાં વધારાની જાહેરાત થઈ શકે છે. ઇન્ડિયન બેંક એસોસિએશન આઈબીએ અને અન્ય બેંક યુનિયનોની સેલેરી રિવિઝન પર 17% પગાર વધારા પર સર્વસંમતિ બની છે. એટલે કે તારીખ 1 નવેમ્બર 2022થી લઈ અને 31 ઓક્ટોબર 2000 2027 સુધીનું જો સેટલમેન્ટ છે 5 વર્ષનું, એમાં બેઝિક પગાર જે છે તે કર્મચારીના બેઝિક પગારના 17% જેટલો વધારો સર્વસંમતિથી મંજૂર થયો છે 5 વર્ષ માટે. એટલે કે જે એમ્પ્લોઈઝનો પગાર મિત્રો અત્યારે હાલ 40,000 હોય તેનો પગાર મિત્રો 50-55 હજારની આસપાસ પહોંચી શકે છે. મિત્રો, આ પગાર વધારો મિત્રો 1 નવેમ્બર 2022થી લાગુ પડશે અને જે આ 2 મહિના 2 વર્ષ થઈ ગયા, એક વર્ષ થઈ ગયું 2022થી લઈને 2023નું, તો એક વર્ષનું એરિયસ પણ મિત્રો સરકાર દ્વારા બેંક કર્મચારીઓને ચૂકવવામાં આવશે. અઠવાડિયામાં મળશે 2 દિવસની રજા. હાલ મહિનામાં દર બીજા અને ચોથા શનિવારે બેંકોમાં રજા હોય છે. જો સરકાર બેંક કર્મચારીઓ માટે 5 દિવસ વર્કિંગ વીકને સ્વીકારે છે તો તેમને અઠવાડિયામાં 2 દિવસની રજા મળી શકે છે. જોકે સામાન્ય લોકોને મુશ્કેલી ન પડે તે માટે તેમના કલાકો કામના અને ગ્રાહકો માટે બેંકોમાં કામકાજના કલાકો વધારી શકાય છે. આગામી ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને આશા રાખવામાં આવે છે કે ચૂંટણી પહેલા એટલે કે બજેટની આસપાસ સેલરી એગ્રીમેન્ટ પર સાઇન થઈ શકે છે. જણાવી દઈએ કે 2020માં છેલ્લો વેતન કરાર 3 વર્ષની વાતચીત બાદ સમાપ્ત થયો હતો. કર્મચારીઓના પગારમાં થશે વધારો. આ નવા વર્ષમાં બેંક કર્મચારીઓના પગારમાં ટૂંક સમયમાં વધારો થશે. 7 ડિસેમ્બરના રોજ જારી કરાયેલ સ્ટેટમેન્ટ અનુસાર ઇન્ડિયન બેંક એસોસિએશન અને અન્ય બેંક યુનિયનો સેલરી રિવિઝન અંગે સર્વસંમતિ પર પહોંચી ગયા છે. નાણાકીય વર્ષ 2021-22થી શરૂ થતા 5 વર્ષ માટે પગારમાં વાર્ષિક 17%ના વધારા પર સર્વસંમતિ બની છે. આ પગાર વધારો 1 નવેમ્બર 2022થી લાગુ થશે. મિત્રો, નાણામંત્રી કહી આ વાત. નાણામંત્રી નિર્મલા સીતારામણે સ્પષ્ટ કરી દીધું છે કે તેઓ 1 ફેબ્રુઆરી 2024ના રોજ વચગાળાનું બજેટ રજૂ કરશે. તેનું ફોકસ વોટ ઓન એકાઉન્ટ પર રહેશે, જેમાં કોઈ મોટી જાહેરાત કરવામાં આવશે નહીં. નાણામંત્રીના આ નિવેદનથી સ્પષ્ટ થઈ ગયું છે કે સરકાર વચગાળાના બજેટમાં કોઈ મોટી જાહેરાત કરવા જઈ રહી નથી. લોકસભાની ચૂંટણી બાદ રચાનારી નવી સરકાર જૂન અથવા જુલાઈમાં સંપૂર્ણ બજેટ રજૂ કરશે. નાણાકીય વર્ષ 2024-25ના કેન્દ્રીય બજેટમાં સરકાર આવકવેરાના નિયમોનું ફેરફાર કરવાની સાથે જાહેરાતો કરી શકે છે. ઉલ્લેખનીય છે કે અગાઉ વર્ષ 2019માં વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, વચગાળાના બજેટ જે છે 1 ફેબ્રુઆરી 2024ના રોજ, તેમાં બેંક કર્મચારીઓ માટે બે ખુશીના સમાચાર, એટલે કે તેમનું જે 5 વર્ષના સેટલમેન્ટમાં 17%નો પગાર વધારો અને જે છે તે 5 ડેઝ વર્કિંગનું જે છે તે નિયમ સરકાર દ્વારા મિત્રો સર્વસંમતિથી ચોક્કસથી એ બજેટમાં આપી દેવામાં આવશે. આશા રાખીશું કે બેંકમાં કામ કરતા કર્મચારીઓ માટે આ જે સમાચાર છે તે આશાસ્પદ હશે. જય હિન્દ, અસ્તુ.